સાતમ દિના છ બે હજાર પચીસ આજનો વાર બુધવાર આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સાપે દેવોના શણગાર ન દર્શન ભાવ છે કયા જય શ્રી સ્વામીનાથ ના કે કાગી ગતિભય મોરી નાભ કે કાગ કી ગતિભય ગતિભય મોરી નાવ કે કાગ ગતિભય મોરી જહા દેખ ચલન દીખરા મે એક આધારા રસ્િરા बिना मोकु रसिक शिरो Thank <imitation> you. સાધન મેરે પરમા ચતુર કરુણા નિધાન સુંદર શ્યામ i મલ છબીની કુ ઝું ચોર ચંદ્ર કે પ્રેમાનંદ કે साची प्रभु संग प्रीडी करो साची प्रभु संग करो श्री हरि चरण कमल सुखदायक श्री हरि चरण कमल सुखदायक अहो निष उर्मा धरो इन्द्रजा मरो साची प्रभु करो चौद भुवन लगी काडन छोड़े चौद भुवन સ્વામીને સેવ મુનંદના સ્વામીને સે करो साची प्रभुसंग प्रितडी करो જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો આપ સવારે સદાભાઈ દેવોના શણગારના દર્શન ભાવથી કર્યા ને તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર જો તમને આ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અને આમાં રોજ રોજ નવા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નીચે દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હરિભક્તો જય શ્રી સ્વામિનારાયણ